ડેડ. એમ કહેતા બાપુજી કહો ને, બાપા માં માં શબ્દ બોલો તો મોઢું ભરાઈ જાય. હે, એક જ શબ્દ ખોટું મમ્મી એટલે બોલજો ભાઈ, કે મારે મારું કીધું કંઈ કરવાનું નથી, મારું કીધું મારા છોકરા નથી કરતા, તમારે ક્યાંથી કરે? કંઈ ઇજારો નથી લીધો મેં ભાઈ, એટલે મારું કીધું ન કરે એમ કહો તમે તોડી નાખો તો. આ તો વાત છે, એટલે કાંઈ સલાહની વાત નથી. પણ હવે શબ્દ ય બ્રહ્મ છે, વાત એ છે. પણ સાસુને સો ટકા માં જેટલો દરજ્જો આપો, પ્રેમથી કહું, પગે લાગીને કહું ભાઈ. અને એમાંય દીકરીના માવતરને ખૂબ સન્માન આપજો. શું કામ? એણે તમારા ઘરે કોઈ વ્યક્તિ નથી મોકલી, પોતાના કાળજાના કટકાને કાપીને મોકલ્યો છે સાહેબ. દીકરી એટલે કોણ? કાળજાનો કટકો. પણ સાસુને પછી મોમ તો ન જ કહેવાય, મમ્મી તો ન જ કહેવાય, મા તો ન જ કહેવાય. મમ્મી તમે આવી ગયા, એ મમ્મી થાય તો ઘરે આવી બેન થાય ડોહી. થોડુંક શબ્દની તાકાત છે યાર, ભોગવવું પડે. એણે ફોન કર્યો પંદર દિવસ પછી જમાઈ, હાલો મમ્મી, કુમાર મમ્મી, ભાંભોડો નાખી ગયો, પ્લીઝ કુમાર પાણી પી લ્યો, તમે આમ ફ્રેશ થઈને બોલો, સમજાતું નથી. મમ્મી પણ ફ્રેશ થાવ Kumar, please control Kumar, control, નિરાતે બોલો તો હું સમજી શકું. બસ મોમ, હું નિરાતે જ બોલું છું. પંદર દી પહેલા હું ત્યાં ભણવા આવ્યો ને કે આમ કુમાર તમે ભણવા આવ્યા છો, કેવા તમે હાચવ્યા અમને, પાણી માગ્યું તા દૂધ આપતા હતા, કેટલો તમે ખર્ચો કર્યો, એમાં અમે વિદાય લીધી, તમારા દીકરી ગાડીમાં બેસી ગયા, હું ગાડીમાં બેસી ગયો, કાચ ખુલ્લો હતો અને તમે જે ગાડીના દરવાજામાં બે કોણી આમ ટેકાવી અને પછી તમે જે મારા ઉપર મોંમાં હાથ ફેરવતા હતા, કુમાર કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો કુમાર, આવું તમે બોલતા હતા ને કે હા, ત્યારે મને એમ લાગતું હતું તમે તમારી દીકરીની ભલામણ કરો છો, કુમાર મારી દીકરીનું ધ્યાન રાખજો, એવું સમજતો હતો. પંદર દી પછી મને આજ ખબર પડી તમે મને કહેતા હતા ધ્યાન રાખજો, તમારું ધ્યાન રાખજો. પણ સાહેબ જૂના ગીત છે ને, કોયલ માગે હરલાની જોડ, એ મારો મોરાલિયો માગે રે લટિયાલ લાડની એ માણરા.
મારી તે નાથનું તાતું સોનું નથડી લળી લળી જાય રે સાહેબા, નથડી રે ઘડાવો માણરા. મારી તે નાથનું તાતું સોનું નથડી લળી લળી જાય રે સાહેબા, નથડી રે ઘડાવો માણરા. સુરત શહેરનું સોનું મંગાવો, અમદાવાદી મોતી રે સાહેબા, નથડી રે ઘડાવો માણરા, નથડી રે ઘડાવો માણરા, નથડી રે ઘડાવો. મૂળ વાત એ છે, ગીત હોય ભજન હોય, આપણા જીવનના સંસ્કાર છે. આપ બધાએ દિવાળીના આવા રૂડા વેકેશનમાં પોતાના વતનમાં આવીને અવડું મોટું જે લોંગડીમાં આવીને તમે જે કાર્ય કર્યું છે એ માટે તમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. પોતાના વતનમાં આવી અને આવું કાર્ય કરવું ને મારા બાપ તમારા મૂળિયામાં ખાતર નાખવાની વાત છે. જે માણસ પોતાનું વતન ન ભૂલે. છેલ્લી એક મિનિટની વાત કહી અને મારે આને હાસ્યરસ ઉપર પાછા લઈ જવાના છે, એટલું મેં થોડુંક મેં પહેલા કીધું ને, બસ સમાજમાં એકતા રહે, ગામની એકતા રહે. આપણે ગમે ત્યાં રહેતા હોય પણ ગામની અંદર અઢારે વરણ, એમાં લાગણી ને પ્રેમ. સાહેબ આવો આજે અમારા ગામ બોરડામાં એક હારે પાંચ મંદિર બને છે. રામજી મંદિર જર્જરિત થઈ ગયું ને ત્યારે અમે જાહેરાત કરી ભરતના લગ્ન વખતે, મારા દીકરાના લગ્ન વખતે, ડાયરામાં જે વસ્તુ આવશે એ મંદિરમાં આપવી છે. અને પછી ગામના અહીંયા કીધું બધા કે મંદિર તો બનાવવું છે. મેં કીધું તમે તમારી રીતે ફાળો કરી લ્યો, ઘટે ને જે ઘટશે એ ટોટલી વસ્તુ અમે આપી દઈશું. પણ સાહેબ કહેવાય ગયો, એક રૂપિયો ઘટ્યો નથી ને હજી મેં એમાં એક રૂપિયો નાખ્યો નથી. તો મંદિર ઊભા થઈ ગયા. પછી અમારે હજી શું કરવું એ તો મારે જોવાનું. ગામ ગામ એક ખાહે ઊભું થાય છે, અઢારે વરણ એક બનો. મેં પહેલા કીધું ને કે અમે કોઈ પક્ષના નથી, કોઈ જ્ઞાતિના નથી. જે કોઈ આવા રૂડા કામ કરે ને એના અમે બહારગામ વખાણ કરીએ છીએ કે આવો ફલાણા ગામમાં લોંગડીમાં આવું કાર્ય કર્યું, એના એના વખાણ કેમ ન કરવાના સાહેબ? એક નાનો પ્રસંગ લાવું, એક દિવસની ઘટના. હા હા, ભાવેણા ઠાકુર અઢારસો ને સત્યાસી નો ચાલ ચાલે છે. અઢારસો ને સત્તાવન ની વાત કરું છું. એ અઢારસો સત્તાવનમાં ભાવેણા ઠાકુર છે, પોતાની બગી લઈને નીકળે છે અને એમાં એક યુવાન છોકરો, સોળ વર્ષનો છોકરો, સોળ વર્ષનો યુવાન બકરા ચારે છે. અને એમાં ભાવનગર ઠાકુરની બગીને આવતી જોઈ અને છોકરો બાજુમાં ઉભો રહી ગયો કેળાના કાંઠે કે ભાવેણા ઠાકુર આવે છે, હિન્દવાળો શાળીગ્રામ આવે છે, હાલે ને જય માતાજી ગલ્લો. બાજુમાં જ બગી નીકળીને છોકરાએ કીધું જય માતાજી બાપુ. ભાવેણા ઠાકુરને જય માતાજી. દરબારે આમ નજર કરી ભાવેણા ઠાકુરે જય માતાજી યુવાન, પણ નજર પડતાની સાથે નજર ચોંટી ગઈ, ભાઈ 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 જુવાન. કહેવાનો અર્થ, તમારી પોતાની અંદરનો વિવેક એવો હશે ને તો હામાવાળા હામેલી પૂછે કે આ કોણ આવ્યું? બે વસ્તુ થાય, એક તો એમ પૂછે કે આ કોણ આવ્યું અને કાં એમ કે આ ક્યાંથી આવ્યું? એક મિનિટ, આપ મારો બાપ આ પ્રસંગ સાંભળી લેજો. આપ અત્યાર સુધી બધા ભાવથી બેઠા છો. ફરમાઈશ બે વાર આવે છે, પણ એ ફરમાઈશને એક બાજુ મૂકીને મારી ફરમાઈશ રજૂ કરું. સમાજની એકતા કોને કહેવાય? કાલ હવાનો પ્રસંગ એ ભાવેણાનો અઢારસો ને સત્યાસીની ઘટના.
ભાવેણા ઠાકુરની નજર ચોંટી ગઈ. વાહ દોસ્ત, શું નામ છે તારું ભાઈ? બાપુ મારું નામ મુબારક છે. હે, મારું નામ મુબારક છે. ઓ, ભાવનગર આવું બેટા? બાપુ હા, ભાવનગર તો આવું, પણ હું આ કોકના બકરા ચારું છું. આ બકરા જેના છે એને હોપીને હમણાં આવું. પણ ત્યારે ભાવેણા ઠાકુરે એક સોળ વર્ષના યુવાનને એમ કે, દીકરા તો નીલમબાગના દરવાજે હું તારી રાહ જોઈને ઊભો છું, આવજે સાહેબ. મુબારક જાય છે. ટૂંકી વાત લઈ લો સાહેબ, એક જ મિનિટમાં મારે વાત પૂરી કરવી છે. બાપુ જય માતાજી. આવી ગયો બેટા? હા. હુકમ, આ નીલમબાગની ચોકી કરી શકીશ? કે બાપુ ખોળિયામાં પ્રાણ હશે ત્યાંથી. અઢારસો ને સત્યાસી ની ઘટના હો. મારા ખોળિયામાં પ્રાણ છે ત્યાં સુધી. હું ઘણીવાર કહું સાહેબ, જેની ભેગા રહ્યો ને, આપણા શેઠ ભેગા, જેની ભેગા રહી, આપણા ખેડૂત ભેગા, જેની ભેગા રહી એના થઈને રહેજો. બસ હવારમાં જાગીને એટલું કરજો, મારા શેઠનું અભરે ભરજે ભગવાન, કારણ કે એના દીધેલા એનો રોટલો અમે ખાઈએ છીએ, એના દીધેલા છોકરા, મારા છોકરા જબલા પહેરે છે. રોજ હવારમાં જાગી અને તમારા માલિક માટે ભગવાન પાસે પ્રાર્થના કરો અને છ મહિના થાય અને ભગવાન જો તમને શેઠ જેવો ન બનાવવા મળે તો સાહેબ હું ગાવાનું બંધ કરી દઉં. જેની ભેળા રહ્યો એનો અભરે ભરો સાહેબ. ટૂંકી વાત કહો, મુબારક સમય જાતા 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 એટલો વિશ્વાસુ પાત્ર બન્યો. હવે તો એવું બને છે કે મહારાજાની તિજોરીઓની ચાવીઓ મુબારક પાસે રહે છે. મોટો થયો છે, પરિણ્યો છે, પરિવાર બન્યો છે અને એવો વિશ્વાસુ બન્યો. મહારાણીને પણ હાર જોતો હોય, કંઈક વસ્તુ જોતી હોય તો મુબારકને બોલાવવો પડે અને મુબારક તિજોરી ખોલે અને આપે. એકવાર બન્યું એવું કોઈ પ્રસંગમાં મહારાણી સાહેબને જવાનું, મુબારકને બોલાવીને એટલું કીધું, મુબારક કે હા બા, તિજોરી ખોલો ને બેટા, આમાં નવ લખો હાર જે છે ને મને આપો ને. તિજોરી ખોલી, નવ લખો હાર આપ્યો, મહારાણી હાર પહેરી અને જે પ્રસંગમાં જાવું હતું ત્યાં ગયા. રાતના મોડા આવ્યા, નીંદર નહોતી આવતી, એટલે મહારાણીએ પોતાનો એક પુસ્તક ગ્રંથ લાવે છે. એ પુસ્તક ખોલીને ધીરે ધીરે વાંચે છે. વાંચતા વાંચતા નીંદર મળી ઘેર, આંખો મળી ઘેરાવા, નીંદર મળી આવવા, અને પોતાની ડોકમાં જે હાર હતો એ હાર છે એ પુસ્તકમાં મૂકી અને પુસ્તક હતું ને અહીંયા મૂકી દીધું. સમય જાતા હાર પુસ્તકમાં મૂક્યો એ મહારાણાથી મહારાણીથી ભૂલાઈ ગયો અને પાછું મહારાણીને હારની જરૂર પડી. મુબારકને બોલાયો, તિજોરી ખોલે છે પણ હાર એમાં ક્યાંથી હોય? હાર પુસ્તકમાં પડ્યો, મહારાણી ભૂલી ગયા. તિજોરી ખોલી જોવે તો નવલખો હાર નથી.
મહારાણી મહારાજાને બોલાવે છે, દરબાર, હા તમે ભોળા બહુ છો, નાના માણસ ઉપર એટલો બધી જવાબદારી આપી ગયો છો, વિશ્વાસ કરી નાખો છો, આવું ન કરવું જોઈએ. કે મહારાણી કોઈ દી મારી આંખ ધોખો ન ખાય. કે દરબાર માફ કરજો, મહારાજા માફ કરજો, તમારી આંખ ધોખો ખાઈ ગઈ. આ ચાવી તિજોરીની કોની પાસે રહી? કે મુબારક પાસે. આમાં નવ લખો હાર નથી. હે, નવ લખો હાર નથી. બોલાવો મુબારકને. સાંભળજો સાહેબ, મુબારકને બોલાવે છે. એ મુબારકને બોલાવી અને મહારાણી સાહેબ બાજુમાં ઊભા છે અને ભાવેણા ઠાકુર મુબારકને પૂછે છે કે બેટા ચાવી ક્યાંય મુકાઈ ગઈ હતી? ના બાપુ, ચાવી થોડી મુકાય. કેમ બાપુ આવું પૂછો? પૂછ્યું કાંઈ નહીં બેટા, આમાં હાર નથી ને એટલે કહું. હે, આમાં હાર નથી બેટા, તમારા મહારાણી સાહેબનો આમાં હાર નથી. ત્યારે ખંભા ઉપર એક રૂમાલ હતો મુબારકને, એ રૂમાલ પાથરી એ રૂમાલ ઉપર ઊભો રહ્યો અને પછી મુબારક એટલું બોલ્યો, દરબાર ભાવેણા ઠાકોર, એ હારની મને નથી ખબર, હું નથી જાણતો. હા બેટા હશે, પણ એ તો તું નીચે એમણામાં બોલી શકવાનો હતો, આ રૂમાલ પાથરીને એની ઉપર ઊભો રહીને પછી કેમ બોલ્યો? કે બાપુ માફ કરજો, આ રૂમાલ હું દીમાં પાંચ વાર પાથરું છું, પાંચ વાર આ રૂમાલ ઉપર આવું છું, અને જ્યારે આ રૂમાલ ઉપર આવું ત્યારે મેં ખુદાની બંદગી સિવાય કોઈ દી એક લપ મારા મોઢામાંથી નથી કાઢ્યો, અને આજ પહેલી જ વાર હું આ રૂમાલ ઉપર ઊભો રહીને બોલું છું કે હાર મેં નથી લીધી, મારો પુરાવો છે. હશે બેટા, કાંઈ વાંધો નહીં. સમય ગયો, મહારાણીને એકવાર પુસ્તક વાંચવાની ઈચ્છા થઈ, રાતનું ટાણું, અને મહારાણીએ જ્યાં પુસ્તક લીધું, મોટો ગ્રંથ, એ પુસ્તક જ્યાં ખોલવું ને હારનું જોવું ને મહારાણીની આંખમાં આહુડા પડી ગયા કે હાય હાય, મેં નાના માણા ઉપર આળ ચડાવ્યો, જો મોટું આમ થવાય છે. એમાં શું થઈ ગયું કે એમ નહીં, અરે રે મારે એનું દિલ દુભાવવાનું. મહારાજાને બોલાયા, દરબાર, હા મહારાણી મને માફ કરો. કેમ? મુબારકને બોલાવો, મારે મુબારકની માફી માંગવી છે. જો આ સાહેબ, આ રાજમાતા. મહારાણી શું કહો છો? હા મહારાજ, હાર ખોવાનો નતો, મારથી ભૂલમાં પુસ્તકમાં મુકાઈ ગયો તો હાર મળી ગયો મહારાણી? હા. ઓહો, તો તો આપણે મુબારકનું દિલ દુભાવ્યું છે. કોઈ હાજર? હા મહારાજ, મુબારકને બોલાવો. નીલમબાગને દરવાજે ખાટલો પાથરીને બેઠો હતો અડધી કલાક માટે. આવ્યો મુબારક, મહારાજાની જય હો. બોલાવવાનું કારણ બાપુ, બે માણા ઉભેલો ભાવેણા ઠાકોર.
સાહેબ, આ દેશના બે મહાપુરુષો, એક સરદાર વલ્લભભાઈ પટેલ અને એક ભાવેણા ઠાકુર કૃષ્ણકુમાર સિંહજી, આ બે જ્યારે એક બન્યા ને ત્યારે આ દેશના પહેલું વહેલું પરગણું આપ્યું કે વલ્લભભાઈ, તમે આવી ટેક લઈને નીકળ્યા હો તો પહેલું અઢારસો પાદર તમારા શરણોમાં ભાવેણા ઠાકુર અર્પણ કરે છે. અને આજે સોમનાથની ધજા ફડાકા મારતી હોય ને તે સોમનાથનું મંદિર બનાવનાર હોય તો એ સરદાર વલ્લભભાઈ પટેલ છે. કાળજા વાળો માણસને મુબારકને પગે લાગે છે, બેટા અમને માફ કરી દેજે. બાપુ કારણ કારણ એટલું બેટા, ઓલો હાર તું આપણે વાત છે ને કે હા એ હાર બેટા તમારા મહારાણીથી ભૂલથી પુસ્તકમાં મુકાઈ ગયો હતો. ઓ બાપુ હાર મળી ગયો કે હા, ખુદા તાલા તેરા લાખ લાખ શુકર એમ કહી ચાવ્યુંનો જુડો ભાવેણા ઠાકુર હામું રાખીને એટલું કીધું કે લ્યો બાપુ, તો હવે આ ચાવ્યું સંભાળી લ્યો, હવે અમારી જવાબદારી નહીં મારથી હચવાય. હારની રાહે હતો બાપુ, હવે હું ગમે ત્યાં પેટ ભરી લઈ. આજ હાર પુસ્તકમાં મુકાણો બાપુ, અને કાલ હાર બીજે મુકાય તો તો મુબારકના ખોળિયા મને પ્રાણ મુકાઈ જાય, હવે મારથી આ જવાબદારી ન. ત્યારે ભાવેણા ઠાકુર ભેટી ગયા હતા ને એટલું બોલ્યા કે હા ભલે મુબારક, હવે પ્રાણ મુકાય પણ મુબારકને ન મુકાય, હું તને નહીં જવા દઉં. અને થાતા થાતા તારીખ વીસ ચાર ઓગણીસો ને ચાલીસ, તારીખ વીસ ચાર ઓગણીસો ને ચાલીસ, ત્રેપન વર્ષ સુધી ભાવેણા ઠાકુર હારે જેણે નોકરી કરેલી. અને પહેલી નોકરી એની અઢારસો ને સત્યાસીમાં સાહેબ પાંચ રૂપિયાથી ચાલુ નોકરી થઈ ને એ હોય પોગી એ સમયમાં. પણ હવારનો પોર વીસ તારીખ ચોથો મહિનો અને ઓગણીસો ને ચાલીસની સાલ, અને ભાવેણા ઠાકુર જેમ કહેવાય કે નીલમબાગને દરવાજે પહોંચ્યા, મુબારકનો ખાટલો ખાલી જોયો, મુબારકને જોયો નહીં, નગર મુબારક હોય ભાવેણા ઠાકુરને જોયો, મુબારક ન જોયો, બોલાવે છે કેમ મુબારક નથી? ત્યારે નીચો નયન ઢાળીની માણા એટલું બોલ્યો છો, દરબાર સાહેબ માફ કરજો, મુબારક આપણને હવે નહીં જોવા મળે. કેમ? એ ફાની દુનિયા મૂકીને નીકળી ગયો છે અને અવસાન થઈ ગયું છે. ક્યારે? હમણાં પરોઢીએ. ઓ મહારાજ બગીમાંથી નીચે ઉતરી ગયા રથમાંથી. અરે જે દરબારીઓ હતા એને કીધું કે આજ દરબાર નહીં ભરાય, અને માણસોને કહી ગયો મહારાણીને કે આજ મહારાજા બપોરે જમવા નહીં આવે, મારે મારા મુબારકના જનાજાને કાન દેવા જવું છે. તમે કેવડા છો એ જરૂરી નથી, તમારું જીવન કેવું છે એના ઉપર આધાર છે. ભાવેણા ઠાકુરને આવવું પડે સાહેબ, એને કાન જનાજાને કાન દેવાનું.
તૈયાર થઈને ઊભા, ઘણો સમય ગયો, જનાજાને નીકળ્યો નહીં. ત્યારે ફરીવાર ભાવેણા ઠાકોરે માણસોને મોકલ્યા કે જાઓ તપાસ કરો, જનાજો કેમ નથી નીકળ્યો? અને માણસોએ એટલું કીધું કે દરબાર માફ કરજો, જનાજો ક્યાંથી નીકળે? કે કેમ? એક ખૂણામાં એની ઓરત રડે છે, એક ખૂણામાં એના બચ્ચા રડે છે. આજ મુબારકને કફન ચડાવવા માટે નથી જનાજામાંથી, જનાજો ક્યાંથી નીકળે? ઓ એ વખતમાં સો રૂપિયા છે. તમે સાંભળી લ્યો, આ ભૂતનાથનું મંદિર છે ને આપણું મવામાં, એ તકતીમાં નામ છે ભાવેણા ઠાકોરનું, એકસો ને એક રૂપિયો. તો તકતી તેથી લાગતી હોય સો રૂપિયાની, તો એ કેવડો સો રૂપિયો થતો હશે તમે કલ્પના કરો. તમે મેન દાતા તરીકે સો નહીં સો રૂપિયાનો, તો એ તો એને મહિને આપતા હતા કે અવડો મોટો પગાર આપીએ છીએ મુબારકને, અને આજે એના ઘરમાં રાતી પાઈ નથી, ખાપણ કફનના પૈસા નથી, કફન નથી. ના મહારાજ, શું એને વ્યસન હતું? કે હા બાપુ, બહુ મોટું વ્યસન હતું. શેનું? તમે જ્યારે પગાર કરો ને ત્યારે રસ્તે હાલ્યો જતો હોય ને, તો રસ્તે જેટલા હામાં ગરીબો મળે ને એને થોડું થોડું દેતા દેતા એની ઘેરે ભોગતો, ત્યારે એક રૂપિયો એના ભાગમાં વધતો નહીં, બધું બીજાને દઈ દેતો હતો. તાક તો એ ખાતા શું? તાકે જમતા એ કે તમે જે મોટો થાળ તમારે ધરાય છે અને તમે જ્યારે જમી લો ને તમારી વાહે જમ્યા પછી થાળમાં જે વધે એ થાળ મુબારક ઘરે લઈ જતો અને એનાથી આખું ઘર જમી લેતું. અને જેથી તમારા થાળમાં જેથી કાંઈ વધ્યું ન હોય તેથી સળું કરીને તમારું સળું ધોઈને આખું ઘર પી જતું ને સૂઈ જતું. કોઈ દી ભાવનગરના કોઠારનો દાણો મુબારકના ઘરમાં નથી ગયો. અને પછી ભાવેણા ઠાકોર જાય છે, જનાજો તૈયાર કર્યો અને જનાજો તૈયાર થયો ત્યારે પોતાની પાગ ઉતારી અને માથે રૂમાલ બાંધી અને એટલું કીધું તમામ મુસ્લિમ ભાઈઓને કે તમારા ઇસ્લામના નિયમ પ્રમાણે તમે રસ્તે કાંધ બદલતા હોવ છો, પણ એક ભાવેણા ઠાકોર તમે પગે લાગીને કહે કે આ કાંધ ઠેઠ કબ્રસ્તાન સુધી આ એક કાંધ મારે ખંભે રહેવા દેજો, મારે મારા મુબારકને દફનાવા જવો છે. ઓગણીસો ને ચાલીસમાં એણે વિદાય લઈ લીધી. મારો કહેવાનો અર્થ એ છે, આજે આપણે યાદ કરવા પડે કે આપણો હગા નથી થતો, પણ હગા એના વિચારો થાય છે. આપણા હગા આપણે એટલે લાગે છે કે જેની અંદર આવી ખુમારી હોય, ખાનદાની હોય, અને આવી જ્યારે એમ કહેવાય એમાં આ દાતારી જે કરવી, આવા કાર્યો કરવા, એ સાહેબ જગત આપણને કોઈ દી જિંદગીમાં નહીં ભૂલે. સમય ફરી જશે. આ આ બે હજાર ચોવીસમાં અયોધ્યામાં મંદિર બન્યું, કોણ ભૂલવાનું એ મને કયો લ્યો તમે. હમ સાડા પાંચસો વર્ષ પહેલી જ્યારે પછી આ મંદિર બન્યું હોય તો જેણે તોડ્યું બાબરને આપણે નથી ભૂલતા, તો એમાં જેણે જેણે દાન આપ્યું એને કોણ ભૂલશે? આ રામાપીરનું મંદિર તમે આ ગામમાં છે, આ મેલડીમાનું મંદિર છે. જે ગામમાં સારું કામ કરતા જશો એ મંદિરોની ધજાઓ રહેશે ને ત્યાં સુધી એની પેઢીઓ યાદ કરશે કે આમાં અમારા દાદા એને બધાએ આમાં સહયોગી બનેલા છે. એટલે આવું રૂડું જ્યારે આપ બધાએ કાર્ય કર્યું છે ત્યારે આપ બધાને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને હું પણ અહીંયા આવી શક્યો એનો મને હરખ છે. પછી જેમ આગળ સમય છે પણ આગળનો દોર હું ભાઈ ઘનશ્યામભાઈ.